પણ શરૂઆતમાં એવું જ હતું કે આ આટલું બધું માઇક્રોન્યુટ્રન્ટ્સની કંઈ જરૂર નથી, પણ છતાં પણ અમે રેગ્યુલર વાપરવાનું ચાલુ કર્યું છે તો એનો બહુ જ સારો અમને લાભ મળ્યો છે અને બીજા પણ આવો લાભ લઈ શકે. મારું નામ પટેલ ભાવિક ચંદુભાઈ, મારું ગામનું નામ કાશીપુરા કંપા અને તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. અમારી ટોટલ જમીન સત્તર વીઘા છે. એની અંદર અમે દસ વીઘામાં બટાકા વાયા છે, ત્રણ વીઘા ટમેટાં છે, દોઢ વીઘાની મરચી છે અને બીજા રીંગણ છે. રોહનભાઈએ અમને યુટ્યુબ ઉપર બીટી ગોરે સાહેબનો બેલેન્સ ન્યુટ્રિશનવાળો વીડિયો એકાવન મિનિટનો મૂક્યો હતો, જે એમને જોઈ અને એના ઉપરથી અમે ભલામણ લઈ અને અવેના ન્યુટ્રીમિક્સ તૈયાર કર્યું, જે સોળ દિવસ બનાવતા થયા. એના પછી અમે દર અઠવાડિયે એને વાપરીએ છીએ અને એના પાક ઉપર અમને સારી ગ્રીનરી ફીલ થઈ અને માઇક્રોન્યુટ્રલ ડેફિશિયન્સી અમારા પ્લોટ ઉપર હવે નથી દેખાતી. જો કે પહેલાં પણ નથી જ, પણ આનું કામ એ છે કે માઇક્રોન્યુટ્રલ્સ છે અને જોડે એની અંદર સીવીડ આવે છે, ફુલવીક આવે છે અને અમીનો આવે છે, તેથી એ રૂટ ડેવલપમેન્ટમાં પણ સાથે કામ કરે છે. અવેના ન્યુટ્રીમિક્સ અમે અત્યારે અમારા શાકભાજીમાં પણ દર અઠવાડિયે વાપરીએ છીએ. એમાં ટામેટાં છે, મરચાં છે અને રીંગણ છે. એમાં અમે દર હપ્તે બે વીઘામાં દસ લીટરના માપથી અમે આપીએ છીએ. આજની તારીખથી અમે હવે બટાકાના ક્રોપમાં અવેના ન્યુટ્રીમિક્સ આજથી ચાલુ કરીશું. અવેના ન્યુટ્રીમિક્સ વાપરવાથી અમને ફ્રૂટની ક્વોલિટી પણ સારી મળી છે અને મરચાંની સાઇઝ અને શાઇનિંગ પણ સારી આવી છે અને અત્યારે સારું ફીલ થાય છે. પ્લાન્ટ જે રેગ્યુલર છે એના કરતાં પણ થોડા સારા દેખાય છે અને વ્હાઇટ રૂટનું જનરેટ સારું થયું છે. બીજા કોઈને અવેના ન્યુટ્રીમિક્સ એક વખત વાપરે તો એમને જરૂર ખ્યાલ આવશે. અમે પણ શરૂઆતમાં એવું જ હતું કે આ આટલું બધું માઇક્રોન્યુટ્રન્ટ્સની કંઈ જરૂર નથી, પણ છતાં પણ અમે રેગ્યુલર વાપરવાનું ચાલુ કર્યું છે તો એનો બહુ જ સારો અમને લાભ મળ્યો છે અને બીજા પણ આવો લાભ લઈ શકે એવી ભલામણ કરું છું.